ગુડ ઇવનિંગ મિત્રો, આજે આપણે જોઈએ છીએ કે કયા રોગો વિષાણુથી થાય છે અને કયા રોગ જીવાણુથી થાય છે. સૌપ્રથમ તો ટીબી એ જીવાણુથી થાય છે. લેપ્રિસ એ જીવાણુથી થાય છે. ટાઇફોઇડ એ જીવાણુથી થાય છે. કોલેરા એ જીવાણુથી થાય છે. લેપ્ટોસ્પાયરોસિસ એ જીવાણુથી થાય છે. ડિપ્થેરિયાને કોયલી પણ કહે છે, તે પણ જીવાણુથી થાય છે. ત્યારબાદ જોઈએ તો પર્ટ્યુસિસ એટલે કે ઉટાટિયું એ પણ જીવાણુથી થાય છે. ટીટાનસ એટલે કે ધનુર એ પણ જીવાણુથી થાય છે. ત્યારબાદ જોઈએ તો HIV AIDS એ વિષાણુથી થાય છે. અછબડા એ વિષાણુથી થાય છે. પોલિયો મિત્રો પ્રશ્ન પૂછાઈ ગયો છે એકવાર કે પોલિયો ક્યાંથી થાય છે? પોલિયો એ વિષાણુથી થાય છે. ત્યારબાદ જોઈએ તો ચિકનગુનિયા એ વિષાણુથી થાય છે. યાદ રહે, ભૂલથી મિત્રો મચ્છર તકતા નહીં. ત્યારબાદ ડેન્ગ્યુ વિષાણુથી થાય છે.